Welcome to Chetus Kitchen. તો આજે આપણે કાચા બટેકામાંથી નાસ્તો બનાવવાના છીએ. કાચાબટેકા અને ડુંગળીમાંથી નાસ્તો બનાવવાના છીએ. તો અહીંયા બે બટેકા લાંબી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધા છે અને અહીંયા બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. એક વાટકી જેટલું દહીં લીધું છે અને સાતથી આઠ કડી અહીંયા લસણની લીધી છે અને એક ડુંગળી સુધારી લીધી છે. એક વાટકી જેટલું આપણે બેસન લીધું છે, એક વાટકી જેટલો આપણે રવો લીધો છે. તો પહેલાં આપણે બટેકાને પીસી લેશું મિક્સર જારમાં. તો થોડું આપણે દહીં ઉમેરશું અને આપણે આ પીસવાનું છે. તો અહીંયા આપણે બટેકાને પીસી લીધા છે. બટેકા અને દહીંને એક બાઉલમાં લઈ લેશું. જે બાકી રહી ગયા છે બટેકા અને આદુ ને લસણને પણ સાથે લઈ અને પીસી લેવાનું છે. એકદમ મસ્ત પેસ્ટ બની જાય એવું આપણે આને પીસવાનું છે. ફરી એકવાર આપણે આને પીસી લેશું. તો આપણે બીજી વાર પીસેલા બટેકા પણ આમાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણે બટેકા અને દહીંને પીસી લીધું છે. તો હવે આપણે રવો પણ આમાં ઉમેરી દઈશું. ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. બેટર તૈયાર કરી લેશું. આ બેટર આ બેટરને આપણે દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ થવા દેવાનું છે. આપણે બેટરને રેસ્ટ થવા રાખેલું એને દસ મિનિટ થઈ ગઈ છે. તમારી પાસે ટાઈમ હોય તો પંદર મિનિટ પણ રાખી શકો છો. અહીંયા આપણે ડુંગળી પણ એડ કરી દેવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, મિક્સ કરી દઈશું. એક પાઉચ આપણે ઈનો ઉમેરી દઈશું. ઉપરથી આપણે થોડું પાણી ઉમેરશું એટલે બેટર એ સરસ વ્યવસ્થિત થઈ જાય અને ઈનો પણ આપણો એક્ટિવેટ થઈ જાય. તો આપણે થાળીને ગ્રીસ કરી લીધી છે અને બેટર પણ આવું આપણે બનાવી લેવાનું છે. હવે બેટરને આપણે ડીશની અંદર ઉમેરી દઈશું.
ઉપરથી આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, થોડુંક આખું જીરું સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે આને સ્ટીમ થવા રાખી દઈશું. આપણે દસથી બાર મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા રાખી દઈશું. અહીંયા આપણે બાર મિનિટથી આપણે સ્ટીમ થાય છે, હવે ખોલીને આપણે જોઈ લઈશું. આપણું ચાકુ એકદમ સરસ ક્લીન આવે છે એટલે સમજવાનું કે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે આ ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર ઠંડુ થવા દઈશું. હવે આપણે નાસ્તાને કટિંગ કરી લઈશું. તો એક ગ્લાસ લઈશું, એનાથી આપણે કટિંગ કરશું. હવે આપણે આ નાસ્તાને આવી રીતે બહાર કાઢી અને આનો આનો આપણે વઘાર કરવાનો છે. તો એકદમ મસ્ત સ્પોન્જી આપણો નાસ્તો તૈયાર થયો છે. જો એકદમ મસ્ત એવી જાળી પણ પડી ગઈ છે અને એકદમ સોફ્ટ સ્પોન્જી એવો સોફ્ટ અને સ્પોન્જી નાસ્તો થયો છે આપણો તૈયાર. તો અહીંયા આપણે રાઉન્ડ શેપની અંદર આપણે આ નાસ્તાનો પીસ કરી લીધા છે અને અહીંયા આપણે જે બાજુમાં જે બચેલા હતા એને હવે નાના નાના ટુકડા કરી લીધા છે, એ પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ. અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. અડધી પોણી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, વઘાર કરી લઈશું. હવે આપણે આની સાઈડ બદલાવી લેશું.
આવી રીતે નાસ્તાને આપણે પલટાવી લેવાનો. તમને ન ફાવે તો એવી રીતે નહીં ફેરવતા, તવીથા કે ચમચા કે ચમચી વડે નાસ્તાને ફેરવી લેવાનો. તો આ નાસ્તાને પણ આપણે બહાર લઈ લેશું અને જે આપણે ટુકડા કરેલા છે એનો પણ વઘાર કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો કાચા બટેકાનો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.